હા મિત્રો, રોબમ જેવી રોબમની ચીમની લોકો કહે છે શું આવે છે, તો હું આજે તમને રોબમનો ડેમો બતાવી રહ્યો છું, તો જરૂર જોજો અને રોબમની ચીમની ખરીદજો. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ ચીમની મેં અને કેટલું સક્શનનો કેવો એરિયો બતાવે છે કે લોકો એમ કે ધુમાડો ખેંચતો નથી, પણ સામાન્ય ધુમાડો અને હેવી ધુમાડો હોય તો પણ ખેંચી લે છે. આપણે સિંગલ પેડનું કાર્ડ આપણું મૂકશું સોહમનું તો પણ ખેંચી લેશે. આમ તમે જુઓ જ છો, વાત સાચી છે. આપણે 30 વિઝિટિંગ કાર્ડને આમાં ચીપકાવ્યા છે, એ પણ તમે જુઓ, નજીકથી તમે જોઈ લો તો તમને પણ આઈડિયા આવી જશે કે કેટલા આની અંદર વિઝિટિંગ કાર્ડ આપણે લગાવ્યા છે. તો આના માટે આપણે જે ચીમની કઈ ખરીદવી પડે એ પણ આપણે પરફેક્ટ આઈડિયા આવી જાય છે કે આ ચીમની કેટલું સક્શન એરિયો લે છે અને હેવી સક્શન કદાચ તમારું 50 ફૂટનું પાઇપિંગ હોય કદાચ, તો આવી જ ચીમની ખરીદવા માટે અમારો કોન્ટેક્ટ કરો, Soham Gas and Chimney House, Yogi Chowk, અને કોન્ટેક્ટ નંબર પણ નીચેલો આપેલો જ છે, તો જરૂર વિઝિટ કરો. ચીમની આપણે બંધ કરીએ. ચીમની અથવા સુલા, ગીઝર, ફિલ્ટર, ઘરઘંટી, ગેસ ગીઝર તેવી દરેક આઈટમ વ્યાજબી ભાવ તમને અહીંયા મળવાની.